ભરૂચ જિલ્લાના વિવિધ ઉદ્યોગોમાં અવારનવાર થતા ગંભીર અકસ્માતોને પગલે કામદારોએ જીવ ગુમાવવાના મામલે જિલ્લા કોંગ્રેસ સમિતિએ તંત્રને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સોમવારના રોજ મોટી સંખ્યામાં હાજર રહી કોંગ્રેસના કાર્યકર્તાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં નોંધાયું છે કે ભરૂચ જિલ્લામાં આવેલા મોટા ઔદ્યોગિક એકમો માટે સ્થાનિક ખેડૂતોએ પોતાની જમીનોનો ત્યાગ કર્યો હતો. આ સમયે જમીન આપનારા ખેડૂતોને નોકરી આપવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ આ વચનોનો અમલ થયો નથી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે અનેક કંપનીઓમાં થતા અકસ્માતો તંત્રની બેદરકારીને કારણે વારંવાર સર્જાય છે. તાજેતરમાં દહેજ જીઆઈડીસી ખાતે સ્થિત ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડમાં ગેસ લીકેજની ઘટનામાં ચાર લોકોના મોત અને અન્યને ગંભીર ઇજાઓ થઈ હતી. કોંગ્રેસે આ બનાવને કંપની સંચાલકોની બેદરકારી ગણાવી છે. આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે વહીવટી તંત્ર અને ડીઆઈએસએચ અધિકારીઓ દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા નથી. માત્ર ગેસ લીકેજ થયેલા યુનિટને ક્લોઝર નોટિસ આપી કંપની સામે ગંભીર કાર્યવાહી કરાઈ નથી. કંપની સંચાલકો અને વહીવટી તંત્ર સામે કડક પગલાં ન લેવાય તો આગામી દિવસોમાં તાળાબંધ હડતાળ જેવા ઉગ્ર કાર્યક્રમો હાથ ધરવામાં આવશે તેમ રાજેન્દ્રસિંહ રણાએ ચીમકી ઉચ્ચારી છે. અકસ્માતો રોકવા અને કામદાર સુરક્ષાનું સુનિશ્ચિત કરવું તંત્રની જવાબદારી છે. જો સરકાર આ મામલે ગંભીરતા દાખવશે નહીં તો અમે કડક આંદોલન માટે તૈયાર છીએ તેમ કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું. આવેદનપત્રમાં ગેસ લીકેજથી અંભેઠા ગામે મોટો અનુસંચય તળ્યો હોવા પર પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ બનાવે ફરી એકવાર ઉદ્યોગોના સંચાલન અને વહીવટી તંત્રની ભૂમિકા પર પ્રશ્નો ઉઠાવ્યા છે.
ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલાં ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ. આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે, જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે. આજે લેન્ડ લૂઝર, હું પોતે પણ જમીન ગુમાવનાર લેન્ડ લૂઝર છું, મારી જેવા હજારો લેન્ડ લૂઝર છે આ ભરૂચ જિલ્લામાં. ત્યારે એ જમીનો એટલા માટે આપેલી કે આ જિલ્લાનો વિકાસ થાય, લેન્ડ લૂઝરોના પરિવારોને રોજગારી મળે. આજે કબર ખોદવા કે ચિતા જલાવવા માટે આ જમીનો કે લેન્ડ લૂઝરોએ જમીનો ગુમાવી નથી, તો આ ઉદ્યોગોને બેફામ બની ગયેલા છે. આજે આજે જીએફએલ ગુજરાત ફ્લોરો કંપનીમાં ચાર કામદારોએ જીવ ગુમાવ્યા. અગાઉ એક જાણ કરી હતી કે આવું બનશે, છતાં પણ એની લાપરવાહી રાખવામાં આવી. છતાં ફક્ત ખાલી રાજી રાખીને ફોટો સેશન કરીને ચાલી ચાલી રાખની વાતો કરે. માનવના જીવની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે. એના પરિવારે કોઈનો બાપ ગુમાવ્યો છે, કોઈનો દીકરો ગુમાવ્યો છે, કોઈની હસબન્ડ ગુમાવ્યો છે. કોઈ ત્યારે આ પરિસ્થિતિમાં આજે ડીસ્ટની ઓફિસે ફેક્ટરી ઇન્સ્પેક્ટર બે હજાર એકવીસમાં જાય છે, બે હજાર બાવીસમાં જાય છે, એની બુકમાં એ એ ગેટ પાસ પર એન્ટ્રી નથી એની. અમે ઘણી કંપનીમાં તપાસ કરી છે, એની બુકમાં લખાણ પણ નથી. એટલે ગમે ત્યારે તારીખ માગી જાય ને ગમે ત્યારે ઉદ્યોગોને ખુશ થઈ જાય, ખિસ્સું ભરી જાય એટલે ખુશ થઈ જાય. એ ડીસ્ટની ઓફિસને પણ જો વહીવટી તંત્ર કમ્પ્લીટ નહીં કરે કાર્યવાહી આગામી દિવસોમાં, તો ડીસ્ટની ઓફિસે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ આગામી કાર્યક્રમમાં તાળું મારશે. ત્યારે આ બેફામ બનેલા ઉદ્યોગોને અને જિલ્લાનો વિકાસ તમે આવકારીએ છીએ, પણ આ બધા પર નિયંત્રણ ખૂબ જરૂરી છે. ત્યારે ગુજરાત ફોરોમાં જે બનાવ બનેલો છે એને એક જ પ્લાનને આટલો બધો બનાવ, માનવના જીવ હરાયા છે. અગાઉ પણ કેટલા લોકોના જીવ ગયેલા છે એને દફનાવી દેવામાં આવેલું છે, બહાર લાવવામાં નથી આવ્યું. એન કે બેન કે પ્રકારે બધાના ખિસ્સા ભરી નેતાઓથી લઈને તમામ લોકોના બહાર લાવવામાં નથી આવ્યું. ત્યારે આ એક જ પ્લાનને ક્લોઝર નોટિસ આપી છે. આટલો બધો માનવીનો વધનો ગુનો લાગવો જોઈએ, આટલી બેદરકારીનો ગુનો લાગવો જોઈએ, આખી તમામ કંપનીને ક્લોઝર નોટિસ આપવી જોઈએ. ત્યારે એક પ્લાનને નોટિસ આપીને ખાલી તંત્રને લોકોને ખુશ કરી દેવાની જે નીતિ છે એને કોંગ્રેસ સખત શબ્દો વખોડે છે અને આખી કંપનીને ક્લોઝર નોટિસ આવે એ અમે માગણી સાથે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ.